હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. આજે આપણે બનાવવાની છે ડબલ ઝૂલવાળી ગોળ ઠેલી, તે પણ બોર્ડરો સાથે ડબલ ઝૂલ. જો તેના માટે આપણે કાપડ લઈ લીધું છે અસ્તરનું અને તેના પર આપણે રાખી અને તેનો કટ કરી લઈશું. થોડું થોડું કાપડ આપણે વધારે રાખ્યું છે, તે પછી જોટિંગ કર્યા પછી આપણે કટ કરી લઈશું. બંને ભાગને સિલાઈ લગાવી અને આપણે જોટિંગ કરી લેવી. જો હવે આપણું જોટિંગ થઈ ગયું છે. હવે આપણે તેને આખા એમાં ગોળ આપણે ઝાલર મેકવાની છે. તેને માટે એક આપણે લાંબો સીધો પટ્ટો લીધો છે અને તેને ત્રણ ઇંચ પહોળાઈ રાખી છે. હવે તેને વચ્ચેથી ફોલ્ડ કરી અને આખામાં આપણે ચપટી બનાવી નાખશું. ઝાલર જે મેકવાની છે ને તે ઝાલર આપણે બનાવીને તૈયાર કરી નાખીશું. જો હવે આપણી ઝાલર બનીને તૈયાર થઈ ગઈ છે. જો આખા એમાં મેકવાની છે ગોળ, ચારે બાજુ ગોળ ગોળ આપણે મેકી દેવાની છે. જો હવે આખામાં આપણે તે ઝાલર આવી રીતના મેકી દેવાની છે. એવી જ રીતના આપણે બંને ભાગને આખાઈમાં ઝાલર મેકી દઈશું. જો આપણે બંને ભાગને આવી જ રીતના આખાઈમાં ઝાલર મેકી દીધી છે. આપણા બંને ભાગ હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સાઈડ પટ્ટો લગાવવાનો છે. જો તેના માટે મેં એક કાપડ લઈ લીધું છે અને તે ચાર ઇંચ પહોળું રાખ્યું છે. આ પટ્ટાને આપણે અસ્તર પણ લગાવી લઈશું એટલે મજબૂતાઈ જેથી આપણી આવી જાય. અને તેના માટે હવે હું એક અહીંયા સીધી લાઈન ડ્રો કરી લઉં છું. જે આપણે આ લાઈન ડ્રોથી આ નિશાનથી તે આ નિશાન સુધી આપણે આ પટ્ટો લગાવવાનો છે. એટલે બંને ભાગને આવી રીતના નિશાન કરી લઈશું. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો હવે આપણે અસ્તર લગાવશું એટલે પટ્ટો જાડો થઈ જશે અને તેવી જ રીતના આ ભાગથી આ ભાગ સુધી પટ્ટો આપણે એક ભાગ પર લગાવી દઈશું અને પછી બીજા ભાગ પર પણ લગાવી દઈશું. તેના માટે બીજા ભાગ પર પણ નિશાન કરી લેવી આપણે. તો આપણા બંને ભાગ નિશાન થઈ અને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે તેને પટ્ટો લગાવવાનો છે.
પટ્ટાનું કોઈ લંબાઈ આપણે લીધી નથી, કારણ કે વધનું હોય તે જોઈ તેવી રીતના ફોલ્ડ કરી લેવાનું. અને આ ભાગથી તે આ નિશાન સુધી આપણે પટ્ટો લગાવી લીધો છે અને તેને આપણે અસ્તર પણ મૂકી દીધું છે. અને હવે આપણે આવી જ રીતના બીજા ભાગ પર પણ પટ્ટો લગાવી લેવી. હવે જો આપણે પટ્ટો લગાવીને આપણી ઠેલી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે નાકા મેકવાના છે. તો આ મેં નાકા બનાવીને રાખ્યા છે. તેની લંબાઈ પણ હું તમને કહી દઉં તો તેની લંબાઈ છે આપણે સત્તર ઇંચ. જો સત્તર ઇંચ લંબાઈ છે અને તે આપણે ઠેલી પર લગાવવાના છે, પણ તેના માટે હજી આપણે જે તે પેલી ઝાલર મૂકીને તે આપણી આવી રીતે રોંગ સાઈડમાં જ છે. હવે તેને આપણે ઝાલરને આમ પલટાવી અને સેજ ધારી સિલાઈ આ પટ્ટો મેક્યો ને એ પટ્ટીથી આ પટ્ટાના ખૂણા લગન આપણે તેને ઉપર એમ ઉલટી રાખી અને ત્યાં ધારી સિલાઈ કરી લેવાની છે. એટલે આપણા પછી આપણે તેના પર આપણે જ્યાં નાકા બનાવ્યા ને તે નીચે લગાવી નાખવાના, ઉપર નહીં લગાવવાના, નીચે જો એવી રીતના. એટલે આપણે ઠેલી બનીને તૈયાર થઈ જાય. આપણી ઠેલી બનીને એકદમ સરળ અને સિમ્પલ રીતે તૈયાર છે. જો ડબલ જૂલવાળી ઠેલી છે, આ કેવી સરસ લાગે છે.